સગાં ભાઈઓ પતિ નાં નીકળ્યાં. આંટીઘૂંટી શરમજનક સત્ય ઘટના. એક યુવતી ઉપર શું વીતે જ્યારે તેને ખબર પડે કે તેના મા જણ્યા સગા ભાઈઓ એ તો તેના પતિના સંતાનો છે અને પતિથી જન્મેલા છે. એક એવી વિસ્મયજનક આ સત્ય ઘટના સામે આવી છે, જેને સાંભળીને આપણને વિચારવાનું જાણે શૂન્ય મનસ્ક થઈ જાય, વિચારો જાણે ખાલી થઈ જાય મગજમાંથી કે આવું તે કેવું બન્યું અને કેવી રીતે શક્ય બને અને એક સ્વીકારનારા કેવા, પોતે કેવી રીતે આવા સંબંધોને કરીને બેસી જતા હશે. એક યુવતી કે જેને એક યુવક સાથે ખૂબ જ પ્રેમ થઈ જાય છે. યુવકને પણ યુવતી ખૂબ જ ગમતી હોય છે. બંને એકબીજાને ડેટ કરવા લાગ્યા. રોજ હળતા મળતા અને સાથે મોજ મજા પણ કરતા, એન્જોય કરતા, બધી રીતે એકબીજાને ખૂબ જ ફાવતું હતું. આજે ભણેલા ગણેલા લોકો ડેટિંગ કેમ કરતા હોય છે? કારણ કે ડેટિંગ કરવામાં બંનેની એકબીજાના સ્વભાવ વિશે જાણકારી મળે છે, એકબીજાના વર્તન વિશે ખબર પડે છે અને સૌથી વધુ તો એમાં ખાલી દેખાવ મહત્ત્વનો નથી હોતો, પરંતુ જે જીવનને એક જીવને સૌથી જરૂરી હોય છે તે શારીરિક જરૂરિયાત, શારીરિક ભૂખ, જે ખરેખર આપણા પાર્ટનર સાથે આપણે સંતોષતા હોય તે એકબીજાને કેવી રીતે ફાવે છે કે નથી ફાવતું એ ડેટિંગવાળા જે ભણેલા ગણેલા અને સમજદાર લોકો એટલે કરતા હોય છે, જેને આજના સભ્ય સમાજમાં હજી પણ લોકો એને ખરાબ ગણે છે, પરંતુ ડેટિંગનો અસલી મતલબ આ હોય છે, જેને આપણે ખોટી રીતે ઉતારી પાડીએ છીએ કે ચાલુ થઈ ગયા, ચાલુ થઈ ગઈ, પેલો તો ઓલાની સાથે ચાલુ છે, ઓલી તો એની સાથે ચાલુ છે, એનું આમ સેટિંગ થઈ ગયું. પણ ખરેખર તો એ એક સારી વસ્તુ છે કે જેનાથી એકબીજાને એકબીજાની રીતે કેટલા અનુકૂળ છે એ બધી રીતે ખબર પડે. પથારીમાં પણ કેટલા અનુકૂળ છે એ પણ જોવું રહ્યું, કારણ કે ઘણી વખત એવું બનતું હોય છે કે તમે ખાલી દેખાવ જોઈને કોઈને પસંદ કરો અને પથારીમાં લગ્ન પછી ખબર પડે કે એનાથી કશું થતું જ ના હોય. એટલે તો હવે આ ઘટના ઉપર આગળ વધીએ તો પતિ જે બોયફ્રેન્ડ સાથે બંનેને એટલું બધું ફાવી ગયું કે પછી છેવટે જે એક કોઈ પણ પ્રેમી ઈચ્છતા હોય એમ બંને ઈચ્છ્યું અને બંને કાયમ માટે એક થઈ ગયા, એકબીજા સાથે લગ્ન થઈ ગયા. લગ્ન જીવન ખૂબ જ સુખેરથી પસાર થઈ રહ્યું હતું. પતિને પણ સારી નોકરી હતી અને આ યુવતીને પણ સારી નોકરી હતી. બંને સરસ નોકરી કરતા હતા અને તેમના પ્રેમના પરિપાક રૂપે, ફળ સ્વરૂપે ત્રણ સંતાનો પણ થયા. ઘર કિલકારીઓથી ગુંજી ઉઠ્યું અને મોજ મસ્તીથી જીવન પસાર આનંદ પ્રમોદપૂર્વક થઈ રહ્યું હતું.
એક દિવસ તે યુવતી પોતાની બહેનપણીઓ સાથે, જેમાં લેડીસોએ જ કોઈ પિકનિકનો પ્લાન બનાવ્યો હતો, તે માટે જવા નીકળી અને તેમાં એ લોકો થોડુંક દૂરનું સ્થળ હતું, તો 2-3 દિવસ લાગે એવું હતું. જેથી પતિને કહી અને બાળકોને પણ સંભાળવાનું જણાવી અને આમેય એને ચિંતા નથી, કારણ કે તેના માતા પિતા અને ભાઈઓ બધા નજીકમાં જ રહેતા હતા. છતાંય તેણે પતિને તાકીદ કરી કે બાળકોનું ધ્યાન રાખજો, મને ત્રણેક દિવસ લાગશે. પતિએ પણ કહ્યું કે હા, વાંધો નહીં, તું ચિંતા ના કરતી. એવી રીતે કરીને તે જાય છે. પરંતુ સંજોગવશાત તે લોકોને હવામાન અને કંઈક આગળ બધા રસ્તા ખરાબ અને કંઈક તોફાનોના કારણે તે લોકોને પ્રવાસ ટૂંકાવવો પડ્યો અને એક જ દિવસમાં અચાનક તે જણાવ્યા ફોન કર્યો પણ ફોન નહોતો થઈ શકતો, તો સીધે સીધી જ પાછી આવી ગઈ. અને અચાનક આવીને જોયું તો બાળકો તો શાળાએ ગયા હતા અને ઘર અંદરથી બંધ હતું. તેણે પોતાની પાસેથી બીજી ચાવીથી દરવાજો ખોલ્યો અચાનક જ, કારણ કે પતિ તો અત્યારે કામે ગયો હશે તેવું તેને હતું. પરંતુ જેવો તેણે દરવાજો ખોલીને અંદર આવી તો અંદરનું દ્રશ્ય જોઈને તે ચોંકી પડી, કારણ કે તેનો પતિ અને તેની માતા તે કઢંગી હાલતમાં એકમેકમાં ઓતપ્રોત થઈને રમમાણ થઈને મનોરંજન માણી રહ્યા હતા, એકબીજાને મીઠાઈ ખવડાવી રહ્યા હતા જોશભેર. આ જોઈને તે તો ધ્રુજી ઉઠી અને ગુસ્સાથી લાલચોળ થઈ ગઈ. તરત જ તેની માતાએ તો કપડાં સંભાળી ફટાફટ પહેરીને રવાના થઈ ગઈ અને તેનો પતિ પણ ફટાફટ જ પોતે કપડાં પહેરીને એક બાજુ થઈને ઊભો થઈ ગયો અને શરમથી માથું ઝૂકી ગયું. આ બાજુ આ યુવતીના તો ગુસ્સાનો પાર ના રહ્યો, કારણ કે તેનો પ્રેમી અને હવે પતિ, ત્રણ ત્રણ બાળકો, એને પણ પોતાના સાતેક ભાઈ બહેનો, અને છતાંય એની મા પોતાના પતિ સાથે આવી રીતે, અને તે પણ એકદમ ન જોવા જેવી હાલતમાં અને એકદમ એકબીજાને મીઠાઈ ખવડાવતા જોઈને તેને તો ખૂબ જ દુઃખ થયું, આશ્ચર્ય થયું અને ગુસ્સાની તો કોઈ સીમા ના રહી. તે તો ધુઆ ફુઆ થતી તરત જ પોતાના પિતાની રાહ જોવા લાગી. સાંજે કામેથી જ્યારે તેના પિતા આવ્યા ત્યારે તેણે તેના પિતાને વાત કરી કે પપ્પા, આ મારો વર અને મમ્મી આવી રીતે મેં જોયા છે અને મને ખૂબ જ ખોટું લાગ્યું છે. હવે પિતાને પણ એક વાત ઉપર થોડા સમયથી શંકા તો હતી, પણ એને એમ કે હશે કોઈ કોઈ રીતે એવું બનતું હશે, કારણ કે તે એમના જે 7 ભાઈ બહેનો હતા તે યુવતીના, તેમાંથી 4 તો બરાબર છે કે માતા ઉપર કે પિતા ઉપર દેખાતા, બાકીના જે 3 બાળકો હતા તે યુવતીના ભાઈ બહેનો, તે એ આ એના યુવક પતિ યુવક એટલે કે પ્રેમી યુવક જે હવે એનો પતિ છે તેના જેવા થોડે ઘણે અંશે દેખાતા હતા. ત્યારે જ તેના પપ્પાને, પિતાને શંકા તો હતી, પરંતુ ફેમિલી ખૂબ જ સારું હતું, કોઈને કોઈ પ્રકારનું મનદુખ નહોતું, બધા એકબીજાથી સંતુષ્ટ, સુખી અને કિલોલ કરતું ફેમિલી હતું. એટલે એવું કંઈ શંકાશીલ સ્વભાવ પણ નહોતો અને બીજી પણ એવી કોઈ ફરિયાદ નહોતી, એટલે કંઈ એવું કંઈ એ એમણે વિચાર્યું નહોતું. પરંતુ હવે પિતાને શંકા જતાં પિતાએ તે બાકીના ત્રણ બાળકો જે અલગ લાગતા હતા અને આગળનાનો પણ કરાવી લીધો, ટેસ્ટ કરાવ્યો તો જે આગળના હતા ચાર બરાબર, પણ બાકીના ત્રણ હતા ને તેનો પિતા પોતાની દીકરીનો વર એટલે જમાઈ જ નીકળ્યો. હવે તેમની તો પગ જો નીચે ધરતી ફાટે ને તો અંદર સમાઈ જાય અને આસમાનમાં હવામાં ઉડી જાય એવી હાલત થઈ ગઈ તેમની, ધુમાડા થઈને મગજની, અને એટલા ગુસ્સાથી તપીને એકદમ લાલ ગુમ થઈ ગયા. હવે તમે જ કહો કે આવું કોઈ વ્યક્તિ સાંભળે કે જ્યારે તેના સંતાનો એ પોતાના નહીં પણ પોતાના જમાઈના છે, અને પોતાની જે આ દીકરી બી જ્યારે એને ખબર પડે કે એના ભાઈઓ એ પોતાના નહીં પણ એ તો એની મા નીકળી, પોતે એની મા બની બેઠી સાવકી, અને પોતાના જે ભાઈ બહેનો સમજતી હતી એ તો એના વરના જ છે. કઈ રીતે આ કેટલું ખરાબ લાગે આમાં? કોમેન્ટમાં જરૂર જણાવજો કે આવા માણસો સાથે શું થવું જોઈએ, શું સજા થવી જોઈએ આવી મા અને આવા જમાઈને કે આવા પતિને. અને હવે તમને એમ થશે કે આવું કેવી રીતે બન્યું? તો હકીકત એ હતી કે તે છોકરો છે ને, જે અત્યારે જમાઈ હતો, તે 12-15 વર્ષનો હતો ત્યારે એક કોઈ જગ્યાએ મજૂરી કરીને એકદમ ઘર બાર વગરનો રખડતો હતો. ત્યારે આ જે પિતા અને માતાના ધ્યાનમાં એ છોકરો આવ્યો તો તે લોકોએ તેના કામ અને મહેનતથી ખુશ થઈ અને તેને કહ્યું કે ભાઈ, અમારી પાસે એક, તું અમારા ફેમિલીમાં જ સામેલ થઈ જા, અમારે ત્યાં રહેજે, કામ કરજે, મદદ કરજે અને ખાજે પીજે. એક એ પ્રમાણે એને આશરો આપવાના ઈરાદાથી તેને લાવ્યા. હવે તે યુવક એ લોકોમાં નાનો જ્યારે કિશોર હતો ત્યારે એને લાવ્યા હતા, એટલો હળીભળી ગયો હતો, આમના દીકરા દીકરીઓ સાથે મોજ મસ્તીથી એકદમ ભાઈ બહેન જેવો બની ગયો હતો. પણ ભાઈ બહેનને બદલે આ તો પ્રેમમાં જ પડી ગયો પોતાની દીકરી સાથે, અને પછી જવાન થયા તો લગ્ન કરી દીધા, તો કરાવી દીધા, એમને એમનો કોઈ વિરોધ નહોતો. પરંતુ હકીકત એ હતી, જ્યારે પૂછપરછ બહાર આવી, પૂછપરછમાં વાત બહાર આવી કે જ્યારે તે લોકો દીકરા દીકરીઓ પણ નાના હતા, જે આ યુવતી એની સાથે લગ્ન કરી બેઠી હતી એ પણ નાની હતી, પેલો પણ કિશોર હતો, એ કિશોરી હતી, ત્યારે તેની માની દાનત આ છોકરા ઉપર બગડી હતી. અને જ્યારે નાનો હતો ને કિશોર, ત્યાંથી જ એ આ સાસુ સાથે, જે ભવિષ્યમાં સાસુ બની, પરંતુ ત્યારે તેને આશરો આપ્યો હતો, તેમની સાથે ત્યારથી જ તે લોકોના સંબંધ ચાલુ થઈ ગયા હતા. હવે એ તો કિશોર હતો અને એણે સંબંધ બાંધી બેઠો.
પરંતુ આ એની સાસુ, એટલે કે એને આશરો આપનારી ડોસી તો ઢગી પાડા જેવી સમજદાર હતી કે નહીં? તેણે આવું પગલું ન ભરવું જોઈએ ને. કોઈ કિશોરને આવી રીતે પોતાનો અને પાછા સંબંધ બાંધીને, એવા તો સંબંધ બાંધ્યા કે કોઈ પણ જાતનું એના વચ્ચે રક્ષણ રાખ્યું નહીં અને એના ત્રણ બાળકોની માં બની બેઠી. એટલે કે પેલે પોતાના વર સાથે દગો કર્યો, પોતાની દીકરી સાથે પાછો પરણાવ્યો એને, અને પાછા પરણ્યા પછી પણ એ લોકોનો સંબંધ ચાલુ રાખ્યો. અને જ્યારે દીકરી અને એના દીકરીના બાળકો જ્યારે સ્કૂલે કે આઘા પાછા હોય, વર ના હોય, પોતાના બાળકો પણ ના હોય, ત્યારે તે એની સાથે મોજ મજા કરતી હતી અને આનંદથી એકદમ ખુલ્લા મને બંને એકબીજામાં ખોવાઈ અને મીઠાઈ ખવડાવતા હતા, મધુર પળો માણતા હતા અને એકદમ જ જાણે પોતે દુનિયાથી અલિપ્ત થઈને એઓ એકમેકમાં લીન થઈ જતા હતા. એ પછી હવે પેલી યુવતીએ તો આ પોતાના પતિ અને મા ઉપર તો કેસ કરી દીધો છે અને વાત આગળ ચાલી રહી છે. તમારું શું માનવું છે? આવા સંબંધો, આવા લોકોને શું સજા થવી જોઈએ? વિડીયો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને બેલ બટન દબાવવાનું ના ભૂલતા. તમે જો લાઇક કરો છો તો વધુને વધુ લોકો સુધી આવા સમાચારો પહોંચે છે અને લોકો જાગરૂક બને છે. વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, નમસ્કાર. આપનો હર દિન, હર પળ, હર રાત શુભ રહે. ધન્યવાદ.